જય માતાજી મિત્રો, હું છું આપનો Kuldip Parmar અને આજે અત્યારે અમે જોરદાર લોકેશન પર આવી ગયા છે. ત્યાં વિક્રમભાઈ ઠાકોરનું એક પિક્ચરનું શૂટિંગ થયું હતું, અવતાર ધરીને આવું છું. જો તમને વિડીયો ગમે તો અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. તો જો અહીંયા વિક્રમભાઈ ઊભા હતા, અહીંયાથી એક ટેમ્પો ઉપરથી ઉતરે છે, વિક્રમભાઈ ઊભા રહેશે, અહીંયાથી ઊભા રહેશે એટલે અંદર આવે છે. લોકેશન તમને એન્ડમાં કહી દઈશ. અહીંયાથી આ લોકેશન પર આવે છે, અવતાર ધરીને આવું છું. જે એમના મમ્મી ભીખ માગતા હોય છે ત્યારે વિક્રમ ઠાકોર આવે છે. સીન જુઓ તો આ બાજુથી આ જુઓ મંદિર તમને દેખાય છે સામે. હું તમને સ્ક્રીનશોટમાં મેચ કરાવીશ. આ મંદિર જોઈ લેજો, લોકેશન તમને કહી દેશે એન્ડમાં. એક સ્ક્રીનશોટ આ બાજુથી શૂટિંગ કરેલું છે. અહીંયા બધા એમના મમ્મી ચાર પાંચ જણ બેઠા છે ભીખ માગવા માટે. જો પાછળનું મેચ કરી લેજો, જોઈ લેજો. અહીંયાથી આ થોભલો જોઈ લેજો. અહીંયા વિક્રમ ઠાકોર એમની મમ્મી બેઠા હોય ત્યારે એમના મમ્મી આવે છે, એમના મમ્મીને આપે છે દાન. એમ જોઈ લેજો. એક સીન અહીંયાથી આ થોભલો જોઈ લેજો. અહીંયા બેઠા હોય છે બધા. આ બાજુથી શૂટિંગ કરેલું છે, પાછળ તમને દેખાશે. તો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો મિત્રો. તો લોકેશનની વાત કરું તો આ આપણે પાંડુથી કાલોલ જતા રોડ પર ખંડોલી ગામ આવશે, ત્યાં જલારામ બાપાનું મંદિર છે. મમતા સુનીને સાફ કરી હોય છે. વિક્રમભાઈ અહીંયા લઈને આવતા હોય છે અને આ બોકડા પર સુડાવે છે અને અહીંયાથી બધા દોટ મારીને આવતા હોય છે. પાછળનું ઝાડ જોઈ લો, મેચ કરી લેજો. અહીંયા વિક્રમભાઈ ઠાકોર મમતા સુનીને ઝેર ઉતારે છે. આ બાજુથી પેલા ભાઈ પાછળથી જે આવે છે એમના ભાઈ એ આ બાજુથી આવે છે અને આ આની પાછળ ઊભા હોય છે. અહીંયાથી બધા અહીંયા વિક્રમભાઈ સાપ ઉતારે છે. બીજું એક લોકેશન, બીજું એક સીન અહીંયા મિત્રો, બીજું સીન એક અહીંયાથી લેવામાં આવે છે. આ મંદિર પર મમતા સોની બેઠા હોય છે અને એમની બહેન બધી આવે છે. બધી બહેન પીને દોઢ મહિને આ બાજુ જતી રહેશે મિત્રો.
બીજું જે વિક્રમભાઈ ગાડી લઈને ઊભા હોય છે, મમતા સોનીના બંને, અને પેલો જે આવીને વિક્રમ ઠાકોરને લાફો મારવા જાય છે મિત્રો, એ આ જગ્યાનું લોકેશન છે. જો આ પાછળનો પથ્થર મેચ કરી લો, અહીંયા ગાડી ઊભી હોય છે, અહીંયા ગાડી ઊભી હોય છે. અહીંયા મમતા સોની, વિક્રમ ઠાકોર, પેલો ભાઈ વિક્રમ ઠાકોરને લાફો મારતો હોય છે મિત્રો. પોલીસની ગાડી આવતી હોય છે મિત્રો, અને અહીંયા વિક્રમભાઈ ઠાકોરને લઈને, અને આ જે અત્યારે ઝાડ સુકાઈ ગયું છે, અહીંયા ગાડી પોલીસની ઠોકાય છે મિત્રો. એમાંથી વિક્રમ ઠાકોર જે નીકળીને ભાગી જાય છે અહીંયાથી પલ્સર બાઇક લઈને. તો મિત્રો જો તમે આ મેચ કરી શકો છો, ટોકી છે, રૂમ છે, પેલું એનું એ છે. અહીંયાથી વિક્રમ ઠાકોર બાઇક લઈને જતા રહેતા હોય છે મિત્રો. જુઓ મિત્રો.